જગતમાં કોઈ એવો બાપ નથી કે પોતાની દીકરીની આંખની માલિપાથી આહુડા નીકળેલી બેઠો બેઠો સાંભળે હો. કોઈ એવો બાપ નથી, કોઈ એવો બાપ નથી આ ધરતીની માથે કે સામે પોતાની દીકરી રોતી હોયની બાપ બેઠો બેઠો જોવે હો. તારું દિલ કાંઈક પથ્થર જેવું થઈ ગયું, બાકી તારી કળોય રૂવે એનો અવાજ સાંભળે નહીં, સાંભળે નહીં. ભલામણા તારો દીકરો રોવે, તારી દીકરી રોવે, ભલામણા ભાણેજરું રોવે, બેન રોવે, આખો પરિવાર રોવે, અને ભલામણા જો અવાજ ને સાંભળીને આહુડા લૂસવાનું આવ્યું ને તો તો ભલામણા આ માંડવાની માલિપા કઈ ખોટું લાગી જાય હો. જેના નાનપણની માલિપા માવતર મરી જાય ને, મરી જાય ને, એને સારી કોરીના ભાવ આવી જાય હો. મારી જીંજવાડિયાની સામુંડિયા રામ લખમણ ને માવતર વિજ્ઞાન બનાવ્યા બનાવ્યો. મારી મારી આની માથેલીના બાપનો સાયો લેતા જન જરાય દિયાનો આવી. મારી આંગળી પકડીને આ દુનિયાની માલપા, આકાળાની બજારની માલપા કદાચ રખડાવતા છે, એને મારી તને જોયું ન જોયું. મારી બાપનો માથેલી સાયો કેમ લઈ લીધો? મારી ઓશિયાળા બનાવ્યા. મારી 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 જગતની માલપા, તારી સેવાની માલપા કાંઈ ભૂલું રહી ગઈ છે? મારી કાંઈ તારી સેવાની માલપા, તારી કમાણીની માલપા કાંઈ ખોટું લાગ્યું છે? મારી મારા માથેલી મારા બાપનો સાયો કેમ લીધો મારા વડવાનો વ્યવહાર?
મારી જગતની માલપા કદાચ તે કીધું હોત ને, એ મારી ઝીંઝવાડિયાની વસ્તી આ આ આ કામની માલપા કદાચ તમે ભૂલમાં છો. ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો રેલો, આખા કુટુંબમાં મારો બાપ રે ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો. મળી અને આ mandvo છે ને ભાઈ, અમારા શંભુભાઈની માનતાનો છે, કારણ કે એનો mandvo તો આજે એમના બે દીકરાએ પૂરો કર્યો છે. એમની એમની ઈચ્છા બે દીકરાએ, અમારા જયસુખભાઈએ, અમારા અશ્વિનભાઈએ બે પૂરી કરી છે. શંભુભાઈની ઈચ્છા અમારે અમારે જયસુખભાઈ અને અમારા અશ્વિનભાઈ બે ભાઈએ પૂરી કરી છે. એના બાપુજીના જે માંડવાની ઈચ્છા હતી ને, પણ મારી જગતની માલિપા ઓશિયાળા બનાવ્યા હો. મારી કદાચ ગમે એવા ગુના કર્યા હોય, ગમે એવા કદાચ પાપ કર્યા હોય ને, કર્યા હોય ને, તો મારી એની સજા દઈ દેજે હો. મારી કદાચ ગમે એવા પાપ કર્યા હોય, ગમે એવા ગુના કર્યા હોય ને, તો મારી એની સજા દઈ દેજે. પણ માવતર વિના શિયાળા બનાવતી નહીં. મારી મારી આંગળી પકડી મન જગતમાં મન રખડાવનારો મારા બાપને લેતા તારો જીવ કેમ હાલ્યો?
માડી માડી અમે નાના હતા ને ત્યારે કદાચ આમ બજારની મારી પાસે રમવા જતા ને, કદાચ નિશાળે ભણવા જતા ને, નિશાળે ભણવા કદાચ આમ નિશાળે જવાનો ટાઈમ થઈ જાય અને કદાચ મારો બાપ ઓશરીના કોરે ઊભો હોય અને કદાચ આમ હાથ લાંબો કરું ને, મને રૂપિયો દેનારો મારો બાપને લઈ લીધો. મારી માથે મીઠપનો હાથ ફેરવનારા મારા બાપને લેતા તારો જીવ કેમ હાલ્યો? કારણ કે અહીંયા શંભુભાઈની માનતાનું mandvo એમની જે ઈચ્છા હતી ને, આજે એમના બે દીકરાએ પૂરી કરીને, પણ કદાચ આ ઈ આત્મા કદાચ આ બધાની વસાર ગમે સ્વરૂપમાં આવીને કદાચ અહીંયા બેઠો હશે. હૈયાની માલપા ખૂબ હરખાતા હશે હો મારા શંભુભાઈ. કદાચ મેં ન કર્યું પણ મારા દીકરાએ કર્યું હો. મેં નથી કર્યું પણ મારા બે દીકરાએ કર્યું હો મારું સપનું પૂરું. અને કદાચ જો આ આ એના માંડવાના માલપા એમની માનતાનો માંડવાની માંડવાની માલપા કદાચ જો મારા શંભુભાઈની હાજરી ન થાય ને તો તો ભલા મને આ માંડવાના કઈ ખોટું લાગી જાય હો, લાગી જાય હો. ભલા મણા આજ એમની માનતાનો આ નવરંગો mandvo, લીલો mandvo, અને ભલા માણસ જો માંડવાની માલપા કદાચ જો મારા શંભુભાઈની હાજરી ન થાય ને તો તો ભલા મણા આ લીલો mandvo અહીંયા ભલા મણા ખોટું લાગે એ માંડવાની માલપા હો. અને ભલા મણા અને આજ મારા જો શંભુભાઈને યાદ કરું અને ભલા મણા જો ત્રીજી ઘડી જવા દે ને તો તો ભલા મણા મારા જજવાડિયાના કુળમાં મારા શંભુભાઈ સુરવીર નો હોય બા, શંભુભાઈ સુરવીર નો હોય બા, શંભુભાઈ સુરવીર નો હોય બા. બોલો બોલો બોલો. ઓએ દી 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 દી. આ નાના નાના મેલી હાલ્યો તારા મુહુડા, તારા મુહુડા, અનવળી જાતા લીધી નહીં એની એક વાર મારા વીરા સંભાળ ભાઈ ભાઈ.
ઓએ પણ તારા દીકરા રોવે સોધારે યાહુડે ધારે યાહુડે. અરે રે એ એના યાહુડા લૂસવા આવજે. એ ભલા ભલા, આ જો તારા દીકરાની આંખની માલપાજી ઓશિયાળું આહુડું પડે, તારી દીકરીની આંખની માલપાજી ઓશિયાળું આહુડું પડે અને ભલા ભલા જો આહુડા લૂસવાનું આવે ને તો તો ભલા ભલા એ બાપને ખોટું લાગી જાય હો, ખોટું લાગી જાય હો, ખોટું લાગી જાય હો. મારો ક્યાં ગયો એ ભલા ભલા, આ તારા દીકરા તો બોલાવે, તારી દીકરીઓ બોલાવે, પણ ભલામણ જો આ તારા ભાણેજરું યાદ કરે અને ભલામણ જો ત્રીજી ઘડી જવા દે ને તો તો ભલામણ એના મામાને કઈ ખોટું લાગી જાય હો, મને કઈ ખોટું લાગી જાય હો. ભલામણા આજ કદાચ જો શંભુભાઈ તમારી માનતાનો આવો mandvo તમારા દીકરાએ જો પૂરો કર્યો હોય અને ભલામણા જો એ માંડવાની માલિપા તમે તમારી યાદી થાય ને ભલામણા જો તમે ન આવો ને તો તો ભલામણા માંડવાને કઈ ખોટું લાગ્યું હોય હો બાપ. કારણ કે અમારા જયસુખભાઈ ભાઈ, અમારા અશ્વિનભાઈ છે ને, કદાચ હૃદયની માલિપા ખોટ તો લાગે હો બાપની. આ રામ લખમણની જોડલી અમર બનાવજે બનાવજે.
આ ફાયદા, આ ફાયદા, આ ફાયદા.
આ રામ લખમણની એ જોડલી અમર બનાવજે. કદાચ બાપ હોય ને બાપ, કદાચ એકની એક દીકરી હોય, કદાચ હાહરવેલની માલિપા કદાચ બાપ એને વળાવતો હોય, પણ દીકરીને કરિયાવાની માલિપા બાપ જયારે ક્યાંય ન દે કે તારે દીકરી માંગે હો. બાપુજી ધન દોલત માયા મિલકત મારે નથી જોતી બાપુજી. કદાચ ગમે એવો બાપ હોય ને, મૂશે કદાચ લીંબુ લટકતા હોય, પણ જયારે દીકરીને વળાવે ને તારી એની આંખની માલપતિ આહુડ આવ્યા જાય.
અને જ્યારે એની આંખની માલપાથી આહુડા વ્યા જાય, આપણી પોતાની દીકરીને જ્યારે પારકા ગામના સીમાડાની માલપા કદાચ વળાવતા હોય ને, તારી બાપની આંખની માલપાથી હોશિયાર આહુડા પડી જાય અને તારી બાપ પોતાની દીકરીને શિખામણ દેતો હોય, ભલામણ દેતો હોય કે સાંભળ મારી દીકરી, કદાચ આપણું પોતાનું આંગણું મેલીને પારકાના આંગણાની મારી પાસે જાશો હો બટા. દીકરી જોજો, પારકા ગામના સીમાડાની મારી પાસે કદાચ પારકા પાદરમાં જાશો ને મારી પાઘડીને લાજ રાખજે હો. કદાચ હારવેલની મારી પાસે કદાચ કોઈ મેણા બોલી જાય ને, કોઈ મેણા બોલી જાય ને, તો એ મેણાને સહન કરી લેજે હો, એની સામે કાંઈ બોલતી નહીં હો બટા. એ મેણાની બોલી એ સહન કરી લેજે, એ મેણા સાંભળી લેજે. મેણા કદાચ તારી હાહુ મારે, તારી નણદન મારે, તારી જેઠાણી મારે, એ મેણા સહન કરી લેજે, એની સામે બોલતે નહીં, મારી પાઘડીનો ખ્યાલ રાખજે હો બટા. એ ભલામણ આવી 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 શિખામણ દેનારો ભલામણ જો એ બાપ આજ નો આવે ને તો તો ભલામણ એ બાપને કઈ ખોટું લાગી જાય હો. સાંભળી લેને તારી દીકરીનો અવાજ, સાંભળી લેને.
હા ભાઈડા, હા ભલો મરદ,
જગતમાં કોઈ એવો બાપ નથી કે પોતાની દીકરીની આંખની માલિપાથી આહુડા નીકળેલી બેઠો બેઠો સાંભળે હો.
હા મરદ.
કોઈ એવો બાપ નથી, કોઈ એવો બાપ નથી આ ધરતીની માથે કે સામે પોતાની દીકરી રોતી હોય ની બાપ બેઠો બેઠો જોવે હો. તારું દિલ કાંઈક પથ્થર જેવું થઈ ગયું, બાકી તારી કળોય રૂવે, એનો અવાજ સાંભળે નહીં, સાંભળે નહીં. ભલામણા તારો દીકરો રોવે, તારી દીકરી રોવે, ભલામણા ભાણેજરો રોવે, બેન રોવે, આખો પરિવાર રોવે, અને ભલામણા જો અવાજને સાંભળીને આહુડા લૂસવાનું આવ્યું ને તો તો ભલામણા આ માંડવાની માલિપા કઈ ખોટું લાગી જાય હો.
એ હારે તારો એ ભાણે જ જુએ તારી વા, આ મામા મારા એ ક્યારે આવે રે લો લો લો. એ હરે તારા એ દીકરા જોવે તારી વા, આ બાપ મારો એ ક્યારે આવે રે લો. એ ભલામણા, એ ભલામણા, આખી આ તારી વસ્તીની માલપાજી, આંખની માલપાજી આહુડું ટીપું પડે, એ ટીપું ધરતીની માથે પડે. અને ભલામણા જો આહુડા લૂસવાનું આવે ને તો તો ભલામણા વસ્તીની માલપા મારા જંજવાડિયાના કુળમાં મારા શંભુભાઈ તને કઈ ખાજે ખોટું લાગી જાય હો, ખાજે ખોટું લાગી જાય હો. કારણ કે ભલામણા મારો જંજવાડિયા કુળનો એક દીવડો ઓલાઈ ગયો છે. આખાય મારા જંજવાડિયા પરિવારને એક એવો કુલનો દીવડો આ જંજવાડિયાની વસ્તીની માલપાજી જે ઓલાઈ ગયો છે ને ભાઈ, આ એમની માનતાનો mandvo છે. એની સુરવીર આવ્યા છે, શંભુભાઈની યાદી થતી હોય ત્યારે એ જંજવાડિયા કુળનો દીવડો શંભુભાઈ ભાઈ ભાઈ ચામુંડ ચરણે આવ્યો માં, શરણોમાં એને રાખો માતાજી, શરણોમાં એને રાખો meldima, વારે વારે વિનવું માવલડી. જંજવાડિયા કુળનો દીવડો શંભુભાઈ ચામુંડ મેલડી શરણે આવ્યો માં.
કોઈ સંદેશ જાને વો કોન સદે, કહાં તુમ ચલે ગયે, કહાં તુમ ચલે ગયે, કહાં તુમ ચલે ગયે.
ભલો મારો વીરો ભલો.
પ્રેમથી બોલો સુરવીર દાતારની. આપી દો પાણી, આપી દો બધાને.